તમે પેલું શોપિંગ કરવા જવાના હતા એ કરી આવ્યા?
બધુંય કરી આવ્યો છું. અને જો એકેય વસ્તુ બાકી નથી રાખી.
સારું થયું, કંઈ ભૂલાણું તો નથી ને?
નહીં.
તમારી છે ને ભૂલવાની આદત છે. શું નહીં, બધું જોયું ને બરાબર?
નહીં, હવે મારે ભૂલવાની આદત હશે ને તોય હવે હું ભૂલે નહીં ગઈ. અને એક બીજી વાત તને કરવી હતી.
શું?
આ દેહમાંથી બાનો ફોન આવ્યો હતો.
અરે વાહ, શું કરે છે બાને અને એ લોકોની તબિયત કેવી છે?
જો એની તબિયત છે ને બહુ સારી છે, પણ એ એક વાતની ઉપાધિ કરતા હતા.
હમ કઈ વાત નહીં, અહીંયા આવવાના?
અહીંયા આવવાના જ છે, પણ આ તારું શ્રીમત થાય ને ત્યારે સમજી.
હમ એ તો બરાબર છે, પણ બાકી તો બીજી કઈ વાતની ઉપાધિ કહેતા હતા તમે?
હા, હમ. તારે
મારી?
હા, અને જો એણે ફોનમાં શું કીધું ખબર છે તને?
શું કીધું?
એણે કીધું છે કે આ હેતલ વહુને કહેજે કે હવે ઘરનું છે ને કંઈ કામ ન અડે, તારે એ કંઈ કામ નથી કરવાનું. અને કે પૈસા જોતા હોય તમે અહીંથી મોકલશું, પણ એક નોકરાણી રાખી લો.
નોકરાણી રાખવાનું કીધું છે બાય?
હા
સાચું કહું ને અશોક, હું કેટલી નસીબદાર છું કે મારા સાસુ ગામડે બેઠા બેઠા મારી ચિંતા કરે છે. અને આપણી બાજુમાં પેલી મીરા, એમના સાસુ એમની સાથે છે તો પણ જનાવરની જેમ એમની સાથે કામ કરાવડાવે છે. મારી જેમ મીરાને પણ મહિના જ જાય છે અને અમારે બંનેને સેમ સેમ મહિના જ છે, તો બી એક મારા સાસુ જોઈ લ્યો અને એક એના સાસુ જોઈ લ્યો.
હા, પણ આવું તો ન જ કરાય ને. પછી આખો દિવસ કામ કરે નહીં ને ક્યાંક પગ બગ લપસ્યો હોય કે કાંઈક ન થવાની થઈ હોય ને તો હેરાન થઈ જવી.
બરાબર છે તમારી વાત. એને ખબર નહીં પડતી હોય કે આપણા ઘરમાં આવા સારા દિવસો આવ્યા છે તો આપણી વહુને હથેળીમાં રાખવાની હોય, પણ નહીં, એને એવું આવડતું જ નથી. અને હું તો એટલી બધી નસીબદાર છું ને કે મારા સાસુને મારું આટલું બધું ટેન્શન થાય છે.
ટેન્શન તો થાય જ ને.
સાસુ નહીં પણ માં છે મારી.
અને હું તે આમ જો સાગર પાસે જાય અને એને વાત કરે, પણ એના એના મમ્મી છે ને એ એક વાતમાં સમજે એવા જ નથી હો આમ તો.
હું એ વિચાર કરતી જ હતી કે આ હમણાં છે ને એમને વાત કરવા જાવી છે મારે કે જો આવી રીતના ન કરવાનું હોય, થોડું તમે તો સમજો. હા, અમારે થોડા તમને કંઈ સમજાવવાના હોય હે? હા, તમે તમારી જાતે સમજો ને તો એક વસ્તુ અલગ કહેવાય.
પણ જા ભલે, પણ છે ને નિરાંતે બોલજે હો, કારણ કે એનો સ્વભાવ કેવો છે તને ખબર, ઝઘડો કરશે ને તો પછી સમજે તું.
એ તો ખબર જ છે, પણ આખી સોસાયટીમાં વાતો થાય છે કે મીરા પાસે આટલું બધું કામ કરાવડે. અરે કપડાં ધોવડાવે, મશીન હોવા છતાં પણ મીરાને હાથે કપડાં ધોવાના, બોલો.
લે, કપડાં થોડા ધોવડાવાય.
તો?
હા, ભલે કામ કરે પણ કાંઈક હળવા કામ હોય એ કરે ને તો બહુ વાંધો ન આવે. પણ આ કપડાં ધોવા, પછી પોતું મારવું, એ બધું તો નો કામ કરાવાય.
હા, તો એમાંય અશોક, આ ચોમાસું છે, અત્યારે બધું ચીકણું હોય, લીલ હોય, ન ન કરે ભગવાનને ક્યાંક પગ બગ લપસ્યો તો?
હેરાન થઈ જાવી. પણ એ જો એ સુધરે કે ન સુધરે, એમ તો હુંય સાગરને મળવા જાહે જ, બરોબર? પણ તારે હવે છે ને કામ નથી કરવાનું.
સારું બાબા, હું કામ નહીં કરું, પણ આપણા આપણા ઘરમાં નોકરાણી ન આવે ત્યાં સુધી તો કરવું જ પડશે ને.
મેં
ત્યાં સુધી કામ કોણ કરશે?
અરે મેં નીલાને ફોન કરી દીધો છે, એણે કીધું છે વાંધો નહીં, એને ઘરે ઓલી કામવાળી આવે છે ને એ એને વાત કરીને બીજી કામવાળીને મોકલશે.
હમ પણ સેલેરી કેટલી કીધી છે?
એ કાંક સાતક હજાર લે એમ તો.
આટલા બધા?
ભાઈ હવે એટલા બધા તારથી છે ને કોઈ કાંઈ કિંમતી નથી, સમજી? નહીં ને પછી તું કામ કરતી કરતી કાંક થઈ ગયું તો?
એ વાત પણ સાચી છે તમારી.
હે હા,
હા, આપણું પેલું બાળક છે અને આમાં આપણે, હું તો છે ને કોઈ જાતનું રિસ્ક લેવા જ નથી માંગતી.
હું નથી લેવા માંગતો રિસ્ક, એટલે જ ને.
પણ હિરલ આંટીને પણ સમજવું જોઈએ કે એમના ઘરમાં વહેલા વહેલા ખુશીના સમાચાર આવ્યા છે. પણ હવે શું કરવું, પોતપોતાની મંતવ્ય.
હાચી વાત છે તારી.